ઈર્ષાળુ લોકોની આ પાંચ આદતો હોય છે. જો તમે તમારી આસપાસ તેમને જુઓ તો તેનાથી દૂર રહો. નમસ્તે મિત્રો, આપણે બધા એવા સમાજમાં રહીએ છીએ જ્યાં આપણને ઘણા પ્રકારના લોકો મળે છે. કેટલાક આપણને પોતાના મિત્રો કહે છે, જ્યારે કેટલાક ખરેખર આપણા મિત્રો હોઈ શકે છે. ઘણા બધા લોકો વચ્ચે રહેવાથી ક્યારેક આપણા માટે સાચા મિત્ર અને ખોટા મિત્ર અથવા તો સ્વાર્થી મિત્ર વચ્ચે ભેદ પાડવો મુશ્કેલ બની જાય છે. આપણી આસપાસ કેટલાક લોકો એવા છે જે આપણી પ્રગતિથી ખુશ છે અને કેટલાક આપણી પ્રગતિથી ઈર્ષ્યા કરે છે. આજે અમે તમને કેટલાક સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમને નક્કી કરવામાં મદદ કરી શકે કે કોઈ તમારાથી ઈર્ષ્યા કરે છે કે નહીં. જે લોકો તમારી ઈર્ષ્યા કરે છે તેઓ તમને નુકસાન પહોંચાડવા માટે કોઈ પણ હદ સુધી જશે, પરંતુ તમારી માનસિક શાંતિનો પણ નાશ કરી શકે છે. તેથી આવા લોકોને ઓળખવા અને તેમનાથી દૂર રહેવું મહત્વપૂર્ણ છે. તમે કદાચ કોઈક સમયે આવા લોકોનો સામનો કર્યો હશે જેઓ સ્વાભાવિક રીતે બીજાઓની ઈર્ષ્યા કરે છે. તેમના કેટલાક લક્ષણોમાં બીજાની ખુશી જોઈને ઈર્ષ્યા અનુભવવી અને બીજાઓને નીચા દર્શાવવાનો સમાવેશ થાય છે. સમસ્યા એ છે કે આવા લોકોને ઓળખવા ઘણીવાર ખૂબ મુશ્કેલ હોય છે. તેઓ ચહેરા પર એટલા મીઠા દેખાય છે કે એવું લાગે છે કે તેઓ તમારા સૌથી મોટા શુભેચ્છકો છે, પરંતુ ઊંડાણમાં તેઓ એટલા ઝેરી છે અને તમારી આસપાસ નકારાત્મકતા ફેલાવવાનું કામ કરે છે. તેઓ પોતાના ફાયદા માટે ગમે તે હદ સુધી જશે અને તમારી માનસિક શાંતિને પણ અસર કરી શકે છે. તો ચાલો આજે આવા લોકોની કેટલીક આદતો વિશે જાણીએ, જેથી તમે તેમને ઓળખી શકો અને સમય જતાં તેમનાથી દૂર રહી શકો. તે પહેલાં તમે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. એક, તેઓ ખોટી પ્રશંસા પાછળ મજાક ઉડાવે છે. તમે ઘણીવાર ઈર્ષાળુ લોકોને તેમના શબ્દો દ્વારા ઓળખી શકો છો. ભલે તેઓ તમારી પ્રશંસા કરે, તેની પાછળ એક છુપાયેલ મજાક હોય છે. ઉદાહરણ તરીકે, તમારી ત્વચા સારી છે, જો તે થોડી વધુ ચમકતી હોત તો સારું થાત. આ પાછળનો તેમનો હેતુ તમારા આત્મવિશ્વાસને નબળો પાડવાનો છે. આ લોકો તમારા આત્મસન્માન પર હુમલો કરે છે, જેથી તમે તમારા વિશે નકારાત્મક વિચારવાનું શરૂ કરો અને તમારી પોતાની ક્ષમતાઓ પર પ્રશ્ન ઉઠાવો. બે, પોતાને ઊંચો કરવા માટે તમને નીચા પાડો. ઈર્ષાળુ લોકોની સૌથી ઝેરી આદતોમાંની એક એ છે કે તેઓ પોતાને શ્રેષ્ઠ બતાવવા માટે તમને નીચા પાડવાના ક્યારેય અચકાતા નથી. આવા લોકો ઘણીવાર જાહેરમાં તમારા વિચારોની મજાક ઉડાવતા જોવા મળશે. અરે, તમે મને કંઈ નવી વાત કહી? બસ છોડી દો, તમે તે કરી શકશો નહીં, જેવી વાતો કહીને તેઓ કોઈને કોઈ રીતે તમને નીચા પાડવાનો પ્રયત્ન કરે છે. આમ કરીને તેઓ પોતાને ઊંચો કરવાનો અને તમારા કરતાં સારા દેખાવાનો પ્રયત્ન કરે છે. ત્રણ, કોઈની પ્રશંસા સહન કરી શકતા નથી. જો તમારી આસપાસ કોઈ એવી વ્યક્તિ હોય જે કોઈની પ્રશંસા સહન ન કરી શકે, તો સમજો કે આ લોકો પણ ઈર્ષ્યા કરે છે. જો તેમની સામે કોઈની પ્રશંસા કરવામાં આવે, ખાસ કરીને જો કોઈની સફળતા વિશે સારા સમાચાર હોય, તો તે સાંભળીને તેમનો ચહેરો ફીકો પડી જાય છે. આ પછી તેઓ તે વ્યક્તિની ટીકા કરવાનું અથવા તેમની પ્રગતિમાં ખામીઓ શોધવાનું શરૂ કરે છે. જો આવા લોકો તમારી આસપાસ હોય તો તેમનાથી દૂર રહેવું જ વધારે સારું.
ચાર, દરેક બાબતમાં તમારી સાથે સ્પર્ધા કરવી. ઈર્ષાળુ લોકોની એક ખાસિયત એ છે કે તેઓ દરેક બાબતમાં તમારી સાથે સ્પર્ધા કરવા માંગે છે. ઉદાહરણ તરીકે, જો તમે નવો ફોન કે મોંઘો શર્ટ ખરીદો છો, તો તેઓ તરત જ કહેશે કે તેમની પાસે પણ તે છે. જો તમને નવી નોકરી મળે તો તેઓ કહેશે કે કંઈ નથી, પણ મારા ભાઈ પાસે તો સારું કામ હતું. ટૂંકમાં, તેઓ દરેક બાબતમાં તમારી સાથે સ્પર્ધા કરવાનો પ્રયત્ન કરશે. તેમનો ઉદ્દેશ્ય તમારી ખુશી અને ઉત્સાહ ઘટાડવાનો અને તમને અપમાનિત કરવાનો છે. પાંચ, તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલવું. આવા લોકો ઘણીવાર તમારા ચહેરા પર ખૂબ જ મીઠી વર્તણૂક કરે છે, પરંતુ તમારી પીઠ પાછળ તેઓ તમારા વિશે ખરાબ વાતો કહેવામાં ક્યારેય અચકાતા નથી. તેઓ હંમેશા બીજાઓની સામે તમારી છબી બગાડવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરે છે. જ્યારે તમે તેમને તમારી નજીક માનો છો અને તમારી વસ્તુઓ તેમની સાથે શેર કરો છો, કારણ કે તેઓ છેતરપિંડીમાં નિષ્ણાત છે અને આ વસ્તુઓનો ઉપયોગ તેઓ તમારી વિરુદ્ધ કરે છે. જ્યારે સમય આવે છે ત્યારે તેઓ તમારા બધા રહસ્યો બીજાઓને જાહેર કરવામાં ક્યારેય અચકાતા નથી. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપયા કરીને વિડીયોને એક લાઇક આપીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારી એક લાઇક અમને ઘણી પ્રેરણા આપે છે, જેથી અમે ભવિષ્યમાં સારા વિડીયો બનાવી શકીએ. અને ચોક્કસપણે તમારા મિત્રો સાથે વિડીયો શેર કરો. ધન્યવાદ.